ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે મિત્રો સવાર સવારમાં મેં ને તમને વાહે લેન દેખાતી છે, દેખે કે નહીં દેખાતી? આપણે લેન છે ને, તો કેવડો મોટો રેજો છે, આખે આખો રેજો છે, આમ ફરી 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 ફરીને ઠેઠ અહીંથી આમ ગયેલો હોય.
એને ઓમ થી લઈને ઓમ ફેરવવાનો છે.
અને આ પાછો ડારમાં ગયેલો હોય, આમ થઈને આમ ફેરવાનું હોય. ને આને છે ને ખેડવાનું છે આપણે. આમાં ખડ થઈ ગયું, તમને દેખાતું છે. તો આને આ ભાઈ ભારુકો બહુ હોય તો અમે ત્રણ જણા થાવ ને તે માઇન માઇન હેલ છે. ને મારા ભાભી તો આમ બળ કરશે આગળ તો. એ હાલે હાલે હાલે, આમ તો આય મારા ભાભી એકલા ઓછું કરી લાય. હાલો હાલો,
કાંઈ વજન નથી જો, આગળ હું એકલી ઊંચી કરી લઉં.
લાગે ભાઈ ભીં પડી જાય, વજન છે દુનિયાનું, આપણે ત્યાં ઓછું કરીએ ને કરીને કપ્પા ભાંગી જાય.
આમ દા દઈએ એમ તો.
એ બાપા, જો જો જો, કપ્પા ભાંગી જાય
તમે ઓલી કામ જતા હોય ઓલી કા આમ તો
એ હાલે. તો આપણે એને અહીં જવું પડશે. તો આપણે એક શું કહેવાય, એક બટકું કહેવાય, શું કહેવાય? અને હર્ષદભાઈ મેં કપ્પા ભાંગી નાખ્યો અમારે. ને એક એક લઈ લીધું છે, એક બટકું, ને હજી એક બટકું લેવાનું આપણે. તો એને એક જણો ના રહે, એક જણો એ રહે, એક જણો એ રહે. તો ફાઇનલી મિત્રો, તો આપણે એને સાઈડમાં કરી નાખ્યું છે ને આમાં ખડ છે ને એટલે હાથી કોનું છે. ને અમારે સીબડા બીબડા કંઈક આવી ગયા. સીબડાને આ છે મિત્રો કાંકડી છે.
આમાં છે હો કાકડી જરી એક અહીં. અહીં જરી કાકડી છે, એક અહીં જરી જરી કાકડી છે, એક અહીંયા હારું છે.
હા, એ કેવડી મોટી તો કાંકડી બાકડી આવી ગઈ, ખાવી તો આવજો બરોબર. મારા ભાભીને તો ખેમ ને ઓલી બધું ખેમ આવવા પડે, નકર પછી આમાં હાથે હાલે તો સોળાઈ જાય પેલા કપા એવું થાય
આ કાકડી જો કેવી છે.
કા એ હાલે.
પેલું બી ભૂખ છે.
તો એને એને મિત્રો પૂરતું પોષણ મળતું નહીં એટલે
અને મારી જેમ છે ને રોગ લાગી ગયો છે ભાઈ.
હાલે હાલે, સાચી વાત છે, એવું લાગે મને હતી. તો હવે છે ને હું નરસુદભાઈ આવીએ છીએ રીંગણીની અંદર. કેમ ભાઈ તમને નહીં ખબર હોય, કેમ કે આપણે નાખવાનું ખાતર એ થ્રુ ડીએપી ડીએપી ખાતર નાખવાનું અને થળીએ નાખવાનું હોય તો થળીએ મોળીએ બોળીએ કંઈક વધે ને રીંગણા બીંગણા થોડાક વૈધ આવે ને કોળ બોળ આવે, તો એટલા માટે ખાતર નાખવાનું. નરસુદભાઈ કરી છે ખાડા, પછી ખાતર નાખવાનું હોય. ખાડા કરવા ને બહુ આમ શું કહેવાય ભીં પડી જાય, કેમ કે રીંગણીને મોટે મોટે થઈ જાય તો કાંઈ લાયક ન આવે. તો અહીંયા તો આપણે એવડો તો ખાડો કર્યો, તો આ બે રીંગણીની વસાળ એક થળિયું અહીંયા, એ એક થળિયું અહીંયા જ. બે રીંગણીની વસાળ ખાડો કરી નાખવાનો, પછી નાખી દેવાનું ખાતર, પછી એને બૂરી દેવાનું. એવી રીતે તો આમ લાગત ખાડા કર્યા. ને રીંગણી જો તમે કેવડી કેવડી, તમે ખાડો કેમ કરો છો? આમ અમારે હર્ષદભાઈ વાંકા વાંકા ખાડા કરે ને એવું છે બધું. તો આપણે ખાડા કરી નાખીએ ને પછી ખાતર નાખીએ. કેટલી કેટલી રીંગણી તો આમાં ત્રણમાં નાખી દીધેલું પહેલાં, આમાં એટલા બાકી એ ખાલી. આ બે ઓળું છે આપણે કાઢી નાખી છે આ બે, ને આ મી બે પાસે લેતા જઈએ હું મારા ભાભી. ને મારા ભાભી ખાડે ખાડા કરે તો તમને શીખવાડશે કે કેમ ખાડા કરવાના. એને ને એને ભીં પડી જાય, ક્યારે ભીં પડી જાય ભાભી?
તો ભી તો પડે ને પગ ને બગ ને બધું થથરવા મળ્યા બોલો.
હાલે હાલે, હા છે ને તડકો એટલે ભાઈ ને બહુ છે ને ગરમી થઈ ગજબની.
એમાંથી છે ને આ રીંગણી ગળીએ ને એટલે આમ શરદી થઈ જાય ને મોઢે બાંધી દઈએ.
હા છે મારા ભાભી એને તો મોઢે બાંધવું જ પડે, નકર થઈ શરદી ભાઈ. આ છે ડોકામેડ, જો ડોકામેડ કેટલી ખોડી તોય આવી જાય બોલો. હવે આને શું કરું, મને લાગે થળિયામાં રીંગણી વાડી નાખે, શું લાગે તમને? એવું કરાય કે ન કરે? તો મારા ભાભી તો ખાડા કરે પાવડે પાવડે ને આપણે કરવા મળી ખાડા બરોબર.
ખાતર બાતર નાખી દઈએ પછી એને રીંગણીને પાવાની છે, કેમ કે વરસાદ આવી ગયો તો શું કહ્યું તરડા પડી ગયા બોલો. તો પાવી તો પડશે જ તે. આમ જો તમને દેખાય તરડા, તો તરડા બરડા પડી ગયા, કવડા કવડા તરડા પડો. તો પછી આપણે ખાતર બાતર નાખીને પછી પાઈ દઈએ મસ્ત મજાની. આપણે કપાસની અંદર આંટો મારવા આવ્યા હતા તો કેવડો કેવડો કપા કોમેન્ટમાં કીધું હતો. તો મારા ખંભાથી ને એક વેતત એક વેતતથી નીચે, બાકી તો એવડો એવડો કંઈ કપાસ હતો. તમને આમ વિડીયોની અંદર નાનો લાગતો છે પણ કપાસ બહુ મોટો. તમને લાગતું છે નાના નાનો, પણ આવશો ને કપા બહુ મોટા. હું ઓછો છો કે તે તમને કપા નીચો દેખાડે, દેખાડે નહીં પણ દેખાય ને. ઓલી બાજુ મારા બા ટ્રેક્ટર આંકે જરા દેખાય તો એ હવા આમ જો ખાલી ટ્રેક્ટર જ દેખાય જરી કેવું જો. મારા બપ્પાથી જરી કેવા દેખાય, અહીં જો આંકે દેખાય જરા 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 એ જરા જરા જરા. તો એવું છે ને આપણે એને જમી આવી ને આપણે ભાઈ કપાની અંદર આંટો મારવા આવ્યા હતા, કેમ કપાસ છે ખડબડ છે કે નથી એમ. તો અમે એક જ દાવડામાં બે વાર હાથે આંકે છે ને જે પાળામાં ખડ હોય ને એ બુરાઈ જાય. તો એવું છે બધું હોય ને આપણે જમી આવીએ પછી પાછા મળીએ મારા વાલા. તો વિડીયોમાં તમે ને મારા વાલા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો હું ને મારા હર્ષદભાઈ ને આવેલા છે વાવણીઓ લેવા, વાવણીઓ કે વાવણી ગમે એ અમે લેવાલું છે. રસ્તો એટલો ખરાબ છે તમે જુઓ તો આ જો આ કેવો રસ્તો જોવો તો ખરા. અમારે હર્ષદભાઈ જાય ટ્રેક્ટર લઈને, આપણે બેઠા પણ ભાઈ રોદા લાગે ને દુનિયાના, તે ઉતરી ગયા. હું લઈને અમે પેડા પેડા તો હોટા હાથ જ ભાંગે, એની કરતાં હું ઉતરી જાઉં. તો જો રસ્તો તો જો તમે હાલ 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 ને આપણે હોય ને તો થશે ટ્રેક્ટર ઊંધો જ નાખી નાખે. નદીનું છે જો પાણી પાણી કેટલું આવેલું વળવામાં જો આપણે વટી જઈ પગ ન બગડે એમ. વાહ ભી વાહ. તો જો આ બધું હોય ને પાણી આવેલું લાડ બધું. તો અહીંયા અમારા ટીણાભાઈની છે અમારા ગામના. તો અમે આવેલા છીએ વાવણી લેવા બરોબર. ને આ બધી નદી છે, નદી બોલે તો નદી. પછી વાવણી બાવણી લઈને વહી જવાનું ઘેરે, કેમ કે આપણે ખાતર વાવવાનું છે મારા વાલા, એટલા માટે વાવણી લેવા આવેલા છીએ. આપણે ઘરનો નથી, ટીણાભાઈને એટલે કે અમારા ગામના શેર હગા. તો આપણે જાય. તો ફાઇનલી મિત્રો અમે વાવણી બાવણી લઈને કંઈક ભાગ્યા છીએ ને આ અમારો રસ્તો ભાઈ બહુ ખરાબ હો ભાઈ, ટીણાભાઈનો રસ્તો બહુ ખરાબ. તો જવો તો ખરા, હાલ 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 વાવણી કેમ થઈ તો રસ્તો તો જો તમે નદી નદીમાં થઈને રસ્તો બનાવેલો બોલો, ભારે ખતરનાક છે, વેરી ડેન્જરસ ભાઈ. તો હર્ષદભાઈ ટ્રેક્ટર હાંકે છે લોમાં નાખીને, આપણે હાંકતા તો સીધું નદીમાં. ભાઈ ભાઈ મિત્રો ટાંગા થોડાક હાંકડા કરેલા ને એટલે વધારે બીક લાગે, કેમ કે ટ્રેક્ટરને ગત્તા કાંઈ વાર ન લાગે, આમથી આમ ઘમ દેખાનું વયું જાય બરોબર. ને આ વજન કેટલું દુનિયાનું વજન છે બોલો. હાલો તો આપણે ઉતરી જાય ધીમે ધીમે હર્ષદભાઈ, પછી બેસી જાવ બરોબર. હાલો તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા. ને આ મિત્રો જે નદી છે ને એ હાલની અંદર ચાલુ છે, તમને ખબર ન હોય તો કીધું આ બધું પાણી આમથી આમ જાય છે. તમને દેખાડું, જો જાય જો જાય જો જાય જો જાય. તો આ પાણીને અત્યારે હાલની અંદર ચાલુ હોય બોલો. તો નદી ચાલુ હોય ફાઇનલી. ને આપણે વાંહીથી આગળ રહીને કે જઈને વાંહી આવશે ને તો આપણને તો હવે મિત્રો છે ને આપણે ઓણ લઈને પહોંચી જઈએ અહીંયા આપણે ઝૂંપડે બરોબર બરોબર. તો આમ અમે તો આની અંદર ખાતર બાતર નાખી દીધું મસ્ત મજાનું. હર્ષદભાઈની એક ડોલ ત્રણ ત્રણ ડોલ નાખી, એક ડોલ મોટી ને એક ડોલ નાની. તો અમે જઈએ વાવવા. હર્ષદભાઈ ઓલ ઠેલી બેલી લઈ લે, કંઈક ચડાવી દઈએ આપણે. ને વાવણી ને બહુ વજન છે, બહુ એટલે બહુ, ડબલ નો એટલે ડબલ નો. તો હાલ આપણે ફટાફટ જઈએ વાવવા તરફ વગા.
હાલો હાલો, હાલ તો આપણે વાવણીઓ વાવવા આવી જશે. જવા તમે.
વાહ ભાઈ ઓ તે વાહ વાહ ભાઈ વાહ, કેટલો ઊંચો હાલ હાલ મારો દીકરો ટ્રેક્ટર લે લે.
કેટલો વજન છે બોલો, એમાં બાપ ખાતર નાખ્યું તો ડબલ વજન થઈ ગયો, ડબલ. તો ફાઇનલી મિત્રો અમે છે ને ખાતર બાતર વાવવાનું કામકાજ ચાલુ કરી દીધું ને ચાર નહીં પણ પાંચ વાગ્યે તો તડકો, બોલો ગજબનો તડકો. ને અહીંયા તો હર્ષદભાઈ સેટિંગ કરે છે ને આ તો અમે આવી રીતે કંઈક વાવીએ. તમે બધા કેવી રીતે ખાતર વાવતા હોય તો મને કોમેન્ટમાં કહી દેજો કે હાથે હાથે વાવો કે પછી ટ્રેક્ટરથી વાવો કે બળિયાથી, તો કોમેન્ટમાં કહી દેજો. અમે તો આવી રીતે વાવીએ છીએ. અમે બધા વાવવા આંટા મારી કેમ રેડી હાલે છે કે નથી હાલતું. ને આ સકડો ને બહુ ભારું કરેલું, આખે આખું લોખંડ ને બોલો. બે તો સડી ગયા છે ટ્રેક્ટરની માથે ને આપણે તો મારાથી ભાઈ હાલે જાય છે, બોલો શું કરવું આમાં. હા હા તમે ધ્યાન રાખવું પડે, આપણે ખાતર પડે કે નથી પડતું એમ, બરોબર. તો એવું છે ને ઓલા સકડા છે ને એની અંદર એને ધ્યાન રાખવું પડે, આમ હાથ નાખીએ ને તો આપણને શિફ્ટ આવી ગઈ મસ્ત મજાની. તો આપણને મસ્ત મજાની શિફ્ટ આવી ગઈ છે, અહીં લોહી કાઢી નાખ્યું તમને દેખાય તો તો મસ્ત મજાની તો મસ્ત મજાની શિફ્ટ આવી ગયા ભલામણ. તો હાથ બાથ નાખો તો ધ્યાન રાખજો, મારે નકળતો આની જેમ. આ થોડીક સેફટી જરીક આવી નીકળતો આંગળી માંગળી કપાઈ જાય, એમાં ભાઈ ધ્યાન રાખવું પડે બહુ જ. ને એમાં હર્ષદભાઈ તો બેસી ગયા માવો બાવો ખાઈ લીધો, વાહ ભાઈ વાહ, તેને મજા આવતી છે બેહવાની. તો હાલો આપણે હવે એને વળવામાં એને બહુ કેવડા કેમ કે ને અહીંયા કપા બપા તો આમ કેમ હોવા પડે ને કરે મરડી નાખે પાછું, કેમ કે એને આ બહુ મોટો છે, બહુ એટલે બહુ વાત કરો તમે એટલું મોટું છે તો વાં પછી છોડવો બડવો હરોડી નાખે, તો આપણે એને ખેવા પડે બરોબર. તો અહીં તો અહીં ખેવીને આપણે તો મિત્રો છે ને આપણે છે ને અહીં બેઠા છીએ કેમ કે એને ઝટકા શોટનો વાયર છે ને તાર એટલે કે ઓલી સાઈડથી આ સાઈડ લાવવો પડે ને આવતો નથી. આમાં ભૂંગળા છે, જો આ ભૂંગળું હોય ને તો આ ભૂંગળાની અંદર કંઈક મને લાગે હલવાઈ ગયેલું છે તો જ વાળો આ બાજુ ન આવતો હોય. આપણે જોઈએ અંદર તો કંઈ દેખાતું નહીં મને, તમને કંઈ દેખાય તો કોમેન્ટમાં કહી દેજો. એ ભૂંગળાની અંદર શું હોય કે ન હોય, ડૂસો હોય છે તો જ વાયર આ બાજુ ન આવતો હોય બરોબર. બે ભૂંગળા ઓલા વાયર ઓલા ભૂંગળામાં નથી આવતો વાયર આ બાજુ ને આ ભૂંગળામાં નહીં આવતો. ને આ વાહડો આખો ને જો આ વાહડો આખો ને આખે આખો આપણે નાખ્યો તો અંદર જો તોય ન આવ્યો. હવે હર્ષદભાઈ અમારે ને તાર આ બાજુ આવે છે આ ભૂંગળામાં, તો જોઈએ આપણે પોગે કે નહીં પોગતો ને. આમાં ભાઈ કચરો બહુ હોય ડૂસો, તો ધ્યાન રાખવું પડે. તો આપણે ઉભા રહી ગયા ને વાયર આવે તો જોઈએ. ને હર્ષદભાઈ છે ઓલી સાઈડ રોડની ઓલી સાઈડ ને આપણે આ સાઈડ, તો કાંઈ માથે તો વાયર લઈ ન જવાય એટલે એને ભૂંગળા નાખેલા તો ભૂંગળામાં કંઈક દાટો થઈ ગયો એવું લાગે બોલો. તો આપણે વાયર બાયર નાખી દઈએ ફટાફટ. તો મિત્રો છે ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળીએ એક નવા વ્લોગમાં. ને આપણે ગાડી અહીં છે મોટી બધી, જોવો તમે એવડી મોટી ગાડી તમે તમારી જિંદગીમાં કોઈ દિવસ નહીં જોઈ, તો આપણે એને જોઈ તો મસ્ત મજાની આંખવાની મજા આવે. કપા બપા આવે તો આમ વાળ લેવાની જો. તો આવડી મોટી ગાડી છે વાહડાની. તો હાલો આપણે વ્લોગ પૂરો કરીએ. બાય બાય બધાને.